સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે અને અવતાર માત્રની એ રીત છે જે સ્ત્રી દ્રવ્યનો ત્યાગ કરાવવો અને ગરીબની રક્ષા કરવી, તે વિદ્યા, વૈરાગ્ય તથા ભક્તિને બળે કરીને કોઈક ગરીબનો તિરસ્કાર કરતો હોય તો તેને દેખીને ખમી શકે નહીં, એવો સહજ સ્વભાવ છે.
એને પનિશમેન્ટ કરે ભગવાને. ભગવાનનો આવો સહજ સ્વભાવ છે. મહારાજે એવો પોતાનો સહજ સ્વભાવ વચનામૃતમાં કીધો કે મહારાજે મુક્તાનંદ સ્વામીને પૂછ્યું કે તમને ક્રોધ શેમાંથી થાય છે અને કેવી રીતે સમે? પછી મહારાજે એવું કીધું કે લ્યો અમે અમારું કઈ તો કોઈક અધર્મને માર્ગે ચાલતો હોય, ગરીબ હોય, ઓલો શક્તિવાળો હોય ને ગરીબને દબાવતો હોય, એવા ત્રણ વાના કીધા મારે. એટલે એ જ વાત કરી છે. ભગવાનને એવું ગમતું નથી. કોકની મજબૂરી હોય ને એનો લાભ લેવો, એનો અર્થ એવો છે. એવું ભગવાનને જરાય ન ગમે, એ ખાનદાની ન કહેવાય. ભગવાન છે એને તો ખાનદાની ગમે છે. જ્યારે માણસ મજબૂર હોય ત્યારે એ ગમે તે આપણે કયો એમ કરે, ગધેડાને બાપ કે તો પણ મજબૂરીનો લાભ લે જે માણસ એ ખાનદાનનો કહેવાય. અને ભગવાન તો એના માતા પિતા ધર્મ છે, ધર્મ ભક્તિ માતા છે, એટલે એનામાં એટલી ખાનદાની હોવી જોઈએ. અમુકનો માણસ મજબૂર હોય ત્યારે એને આશ્વાસન મળે કે એને એમ થાય કે હાલો આપણે મદદ કરીએ તમને, હું અમે મદદ કરી શકીએ. ન કરીએ કે તો કાંઈ નહીં, ખાલી વાણીથી પણ એને આશ્વાસન આપે તો એવું ભગવાનને બહુ ગમે. પછી મહારાજ એવું કીધું કે ગરીબ એટલે ગરીબ એટલે બધા એમ કે અસદગ્રસ્ત, ઓલો
અછતગ્રસ્ત, અછતગ્રસ્તને
હે જેને અછત હોય એને ગરીબ નથી કીધું એમ. ગરીબ એટલે તો માણસ એમ કે એ ગરીબ હોવો જોઈએ, એના સ્વભાવથી ગરીબ હોવો જોઈએ. સ્વભાવથી ગરીબ હોય ને ક્યારેક માણસ છે એને મજબૂરી હોતી હોય, તો મજબૂરી હોય ત્યારે માણસને દબાવવાનું બહુ હેલું પડે, એની પાસેથી બેનિફિટ લેવાનું બહુ હેલું પડે, અને એ વધારે લે તો ભગવાન કોરાજી થાય ઉલટું, એવું કીધું. એટલે જેને ભગવાન ભજવા હોય ને ભગવાનને ખરેખર પ્રમાણિકતાથી રાજી કરવા હોય તો કમસે કમ કોઈની મજબૂરીનો લાભ લેતા ન શીખો. એને સમજાવીને તમે જે કાંઈ કરો એ વાત જુદી છે, પણ આમાં તો મહારાજ એવું કીધું, શું કીધું? વિદ્યા, વૈરાગ્ય અને ભક્તિ, તપ, સત્તા, એ બધાય જે જે બધાય પ્લસ પોઈન્ટ હોય એનાથી દબાવવાનો આપણને ચાન્સ મળે.
અને ભક્તિ.
કોઈક તપસ્વી હોય તો બધા બીતા હોય એમ, એટલે એનાથી બધા બીવે તો એને ખોટા ડરાવે તો એ ભગવાનને ન ગમે. કોકને એમાં ગરીબને ડરાવે એ તો જરાય ન ગમે. એમાં ભગવાનના ભગત હોય ને ગરીબ હોય એને ડરાવે એ તો ભગવાન ખમીએ ન હોય. કે ભગવાન મહારાજે એવું કીધું ને કે યુધિષ્ઠિરને બોલો નારદજીએ કીધું કે જો તું આમ કરીશ તો તારા વંશ સહિત નાશ થઈ જશે, વંશ સહિત તું નાશ થઈ જાય, તારું રાજબાજ કાંઈ રહે નહીં. ઓલું નરસિંહ મહેતાને રામ આંડળી કે ખોટા હેરાન કર્યા તો આખું રાજ વયું ગયું અને કૂતરાને મોતે મોત થયું. એવું થાય ગરીબને દબાવે તો. નરસિંહ મહેતાનો કાંઈ ભાઈ હું વાક હતો? એટલે કોક માણસો ઘણી વખત સત્તા ઉપર હોય એને આંધી હોય, એની આંખો ઓળે વહી ગઈ હોય એટલે એને દેખાય નહીં. સત્તા હોય ને કોઈ પણ જાતની વધારે માણસ ઊંચો આવી ગયો હોય, કોઈ પણ વાતમાં આગળ આવી ગયો હોય તો એને વિવેક પછી બહુ ન રહે કે આપણે શું કરવાને એને મજબૂર કરીએ છીએ કેવું. એટલે મહારાજે એવું કીધું કે વિદ્યા, બહુ વિદ્યા ભણ્યા હોય તોય મુશ્કેલી ને, ન ભણ્યા હોય તોય મુશ્કેલી. એટલે પાચન થવું એ મોટા ભાગ કહેવાય. એને હવળી હુજવી, એ વિદ્યાનો હવળો ઉપયોગ કરવો એ મોટા ભાગ કહેવાય. વૈરાગ હોય તો એ તો બધો ગુણ છે એમ, પણ વૈરાગ હોય તો બીજાનો તિરસ્કાર થાય. જેને કોઈકને વૈરાગ ન હોય એનો પછી ભગવાનનો ભગત હોય ને એને વૈરાગ ન હોય એવું બની શકે.
ભગવાનનો ભગત હોય પણ પાછો વૈરાગ ન હોય, એટલે આને નકરું વૈરાગ જ બધું દેખાય, ભક્તિ તો દેખાય નહીં. કે વૈરાગ હોય એ જ બરાબર અને ભક્તિવાળા બરાબર નહીં પાછા. એટલે એમાં બીજાનો તિરસ્કાર કરે, દબાવે, એની પાસે અન્યાય કરે, એની મજબૂરીનો લાભ લે, આવું આનાથી ભગવાન કાંઈ આ પાપ ન કરે તોય અતિ નારાજ થઈ જાય. અને ભગવાન એને જો વધારે ઓલું કરે તો પનિશમેન્ટ હોતે કરે. ભગવાન છે એ પનિશમેન્ટ કરે ને.
કોઈ વ્યક્તિ છે એ સ્વભાવથી ગરીબ ન હોય અને બીજાને હેરાન કરતો હોય, અને એ જ્યારે મજબૂરીમાં હોય એ જ્યારે મજબૂરીમાં હોય ત્યારે આપણે ખાનદાની રાખવી કે?
હે મજબૂરીમાં હોય ત્યારે તો કોઈનો લાભ, મજબૂરીનો લાભ ન લેવાય. આપણે આપણું કામ કરાય, આપણે આપણું કામ કરાય, આપણું જે મિશન હોય એને આગળ વધારાય, પણ એને કોઈની મજબૂરીનો લાભ લઈને ન વધારાય એમ. એટલે મહારાજે તો એવું કીધું કે આપણે કોઈની પાસેથી મજબૂરીનો લાભ લઈએ તો પછી આની પાસેથી હોતે લેવું. એકવાર જેને હરેડું ઢોર થઈ ગયું હોય અને કોકનું ખેતર ખાઈ આવ્યું હોય તો પછી એને દરરોજ ખીલે નાખે એમ ન ભાવે, અને ઓલું જ ખાવાનું ભાવે. એમ એકાદ વખત કોકને મજબૂરીનો લાભ લીધો હોય તો ભગવાનના ભગત પાસેથી હોતે મજબૂરીનો લાભ લે, એવું બધું થાય. ભગવાનને એવું ભગવાનના ચરિત્રોમાં એવું આવે છે. જરાસંધને અને શ્રી કૃષ્ણ ભગવાનને કાંઈ વાંધો નહોતો, પણ જરાસંધે પેલા બધા રાજાઓને ભેળા કર્યા હતા અને એનો નરયજ્ઞ કરવો હતો. આવો બધો નાદાની કરતો હતો. ઓલા માણસો બીજા રાજાઓ છે એની શક્તિની આગળ મજબૂર હતા, એ કાંઈ કરીએ કે એમ હતા નહીં. એટલે શ્રી કૃષ્ણ ભગવાનને મનમાં એમ થયું, ભગવાન તો ચક્રવર્તી રાજાય નહોતા, નકર વળી એને એમ થાય કે ચક્રવર્તી રાજા હોય એના રાજમાં આમ થાય તો હાલે નહીં, પણ ભગવાન એવું ખમી ન શકે, તે ભગવાને સીધો એટેક કરવો એ ઠીક નહીં. એટલે ઉદ્ધવજીને બોલાવ્યા કે હવે આનું શું કરવું, આનું મને બહુ ઓલું કીડિયું ચડે છે કે કે આનું કંઈક જવાબ દો. બળરામને બોલાવ્યા, બીજાને કોઈ જાણીતા હશે એને બધાને બોલાવ્યા કે હા મને ગમતું નથી. એટલે બળરામ કે તો હાલો આ મારી પાસે ગદા છે, હળ બે લઈ લઉં, આપણે જઈ, હું પહેલો જાઉં પછી તમે આવો. એટલે ભગવાન કે અધર્મનો રસ્તો પણ ભગવાનને ગમે નહીં, એમ ન કરાય.
અધર્મને રસ્તે એને કંઈ કારણ વિના આપણે જઈને મારીએ, એ ભલે અધર્મી છે પણ કારણ વિના એને જઈને મારીએ તો એ ઠીક નહીં. એવું કંઈક ગોતો કે આપણે રસ્તો. એટલે ઉદ્ધવજીએ રસ્તો કાઢ્યો કે આપણે યુધિષ્ઠિર મહારાજાનું હોતે એ રાજસુ યજ્ઞ કરે છે અને એના આમંત્રણમાં એનું આમંત્રણ આવ્યું છે અને જરાસંધે જેલમાં પૂર્યા છે. એ રાજાઓએ ભેળા થઈને એક કાગળ લખીને મોકલ્યો હતો. એ બે કાગળ શ્રી કૃષ્ણ ભગવાનને હારે મળ્યા અને પછી ભગવાને વંચાવ્યું કે આમાં શું કરવું જોઈએ આપણે. એટલે દાઉ ભૈયાનો એ મત થયો કે આપણે પહેલાં આ જરાસંધને પૂરો કરવો જોઈએ. તો ઉદ્ધવજી એમ કે ઉદ્ધવજીએ એવું કીધું કે નહીં મહારાજ, એવું ન કરાય, આપણે આપણે સીધા એની પાસે જરાસંધ પાસે જઈએ અને એનું કારણ વિના આપણે એને ઓલું કર્યું કહેવાય તો ઠીક ન કહેવાય, આપણને શોભારોપ નહીં. એટલે આપણે પહેલાં યુધિષ્ઠિરના યજ્ઞમાં જઈએ અને એને દિગ્વિજય તો કરવાનો જ છે, તો આપણે જરાસંધ બાજુ જવું દિગ્વિજય કરવામાં. એટલે આપણે જરાસંધ બાજુ જઈએ તો પછી કરી લેવું, જે કામ કરવાનું હોય તમારે કરવાનું હોય એ કરી લેવાનું. એટલે ભગવાને એવું કર્યું. ભગવાનની રીત કેટલી બધી સરસ લો. જરાસંધને તો એમણે એમ ટીપે તો એ વાંધો નહોતો કઈ, એવો હતો તો એમ એ ટીપવા જેવો જ હતો, પણ એવું ભગવાન ન કરે. ખાનદાની માલિપાથી જોઈ જીવમાંથી, એ ખાનદાની એ કઈ સત્તા આવે આવી જતી નથી, ધન સંપત્તિ આવે આવી જતી નથી, એ તો ખાનદાનીના સંસ્કાર એનામાં હોય તો જ આવે, નહીં તો ન આવે. કોઈને મદદ કરવી, કોઈ મજબૂર માણસ હોય તો એને ઉલટી અમુકની ઓલી મદદ કરવી કે એને મદદરૂપ થવું, પાંચ આશ્વાસનના શબ્દો દેવા, એને બદલે મજબૂરીનો લાભ લઈ અને એને હારી પેટ નીચોવી નાખવો, એ અંદરની ખાનદાનીનો અભાવ કહેવાય. અંદરની ખાનદાનીનો એ પછી સાધુમાં હોતે હોય અને બધાના જીવનમાં એવું તો આવતું જ હોય અને ગ્રહસ્થના જીવનમાં હોતે હોય એમ. એટલે મહારાજ તમે કેટલી સરસ વાત લખી સ્વામી એમ. વિદ્યા વૈરાગ ખાલી ધન જ નહીં, વૈરાગથી હોતે માણસ એમ ડરે, બધાને સાપ દઈને ડરાવતા જ હોય ને, તારો ધનોત્પન્ન જાય જો તું મારું ધાર્યું નહીં કરતો, મારું ધાર્યું કરે તો તારું બધું સારું થઈ જાય. એટલે હવે ભગવાન શું સમજવું, ભગવાનને શું સમજવું કે આનું ધાર્યું કરે તો જ સારું થાય કે ધનોત્પન્ન જ જાય. એટલે ભગવાન એવું કર્યું.
ભગવાન રામચંદ્રજી ભગવાનને વાલી કઈ નડતો નહોતો, અને વાલીને મારવો એ બહુ ક્રિટિકલ હતું. વાલીને કોઈક હામો ઊભો રહે તો અડધી શક્તિ એનામાં વહી જાય અને વાલીની પોતાની હોય એ પ્લસ થાય, એટલે એને કોઈ જીતે નહીં. આ બધા એને યુક્તિઓ કેવી ગોતી કાઢી જો, અસુરો બધા એમ તો સેન્સવાળા હતા, તો એની યુક્તિ એવી કાઢી કે મારી સામે કોઈ યુદ્ધ કરવા આવે તો એની અડધી શક્તિ મારામાં વહી આવે અને અડધી મારી પ્લસ થાય, ઓલા પાસે અડધી જ રહી. એટલે ભગવાન રામને કઈ ન કર, વાલીને હારે કઈ વાંધો, વાલીએ એ જ કીધું. વાલીને ભગવાને માર્યો તો એને ભગવાન વાલીએ એ જ આર્ગ્યુમેન્ટ કરી, તમે મને શું કરવા માર્યો, હું તમારા વાંકમાં હું હું તમારા કઈ વાંકમાં કઈ ખરો? પણ વાલી એના વાંકમાં એટલા માટે હતો કે એ બહુ સારું નહોતો કરતો, નબળાને દબાવતો હતો. રાવણને દબાવ્યો હોય તો એને કઈ વાંધો નહીં, એ દબાવવા જેવો હતો, પણ એને માર્યો નહીં. અને સુગ્રીવને તો મારી નાખવા તૈયાર થયો હતો, અને રાવણને માર્યો નહીં. એટલે આ બધી એની અધર્માચરણ જોઈને ભગવાનને એ ગમ્યું નહીં, એટલે વાલીને માર્યો. પછી ભલે જે કે મારે દેવું પડે, બદલો દેવો પડે, એવું કહે છે ને શાસ્ત્રો, એવું કહે ને કે વાલી એક હવે કે તું મને મારજે જા ભલે, પણ આ વખતે તો તારું કામ બધું બંધ કરી દે, આ વખતે તારું કામ હાલવા દેવું નથી મારે. એટલે કોઈ અધર્મનો પક્ષ લે, ગરીબને દબાવે, અને ત્રણ વાના મહારાજે કીધા છે કંઈક, એટલે ત્રણ વાના જો હોય તો મહારાજને ગમે નહીં, ભગવાનને. મહારાજ ગઢડામાં રહેતા હતા તો હકીકતમાં તો જીવા ખાચર હતા, એનો જો મહારાજે ઉપયોગ કર્યો હોત તો એ હોશિયાર હતા દાદા ખાચર કરતા, અને પાછા બધી વાતે પહોંચતા હતા. મહારાજમાં અનન્ય નિષ્ઠા હતી એને, મહારાજમાં ભક્તિ એવી હતી, એ બહુ સેવા કરતા એમ. પણ એને પ્રશ્ન એ હતો કે દાદા ખાચરની હારે ગળા સુધી ઈર્ષા, દાદા ખાચરને અરે ઈર્ષા. દાદા ખાચર પાછા એકદમ ગરીબ સ્વભાવના હતા, એ કંઈ ઓલા નહોતા સ્વભાવના, કલોકા સ્વભાવના નહોતા. જીવા ખાચર ભગત ખરા પણ કલોકા સ્વભાવના હતા, એટલે મહારાજ એને પસંદ ન કર્યા. એટલે તકલીફ ન્યા હોય છે, ગરીબને દબાવે તો એનું સારું ન થાય. મારે એ અંદરની ખાનગા ખાનદાની છે, એ કાંઈ કોઈ શીખવી આવતી નથી, એને જીવમાં પડી હોય છે. જ્યારે ચાન્સ મળે ત્યારે હારો જો ખાનદાની પડી હોય, ચાન્સ મળે તો બીજાને મદદ કરવા હાથ લંબાવે, અને જો ખાનદાની ન હોય તો બીજાને નીચોવાનો પ્રયત્ન કરે. લાગ મળ્યો, સત્તા ઉપર આવ્યા હોય કે જે કંઈ મજબૂરી માણસને નીચોવાનો ટાઈમ મળ્યો હોય ત્યારે બધા નીચોવાય. અને ખાનદાની પડી હોય તો એને એમ થાય કે મને આ સ્થાન ભગવાને આપ્યું છે કે આ સગવડતા આપી છે, તો હું કોને હું મદદ કરી શકું, એવું વિચારે. એનું નામ ખાનદાની કહેવાય. અને એવું ભગવાનને બહુ ગમે છે.